ધ્રાંગધ્રાની શાળાના વિદ્યાર્થીઓને પર્યાવરણ બચાવ અભિયાન અંતર્ગત ઇકો ફ્રેન્ડલી ગણેશ બનાવી ગણેશ ચતુર્થી ઉજવાતા આહવાન. પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓનો બહિષ્કાર કરીને ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિની કરી કરીએ સ્થાપના. મહારાષ્ટ્રનો મૂળ તહેવાર એટલે ગણેશ ચતુર્થી. આ ગણેશ ચતુર્થીની શુભ શરૂઆત લોકમાન્ય તિલક દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર શુભ કાર્યમાં સૌપ્રથમ વિઘ્નહર્તા ગણેશ દાદાની સ્થાપના કરવામાં આવે છે અને તેની તેમની પૂજા અર્ચનાથી શુભ કાર્યોની શરૂઆત થતી હોય છે. ત્યારે આગામી દિવસોમાં ગણેશ ચતુર્થી નજીક આવતી હોવાથી માર્કેટમાં વિવિધ પ્રકારની આકર્ષિત પ્લાસ્ટર ઓફ પેરિસની ગણેશ મૂર્તિઓ જોવા મળે છે. પર્યાવરણની જાળવણી કરવી દરેક મનુષ્યનું કર્તવ્ય છે. ગણેશ ચતુર્થીના દિવસે દાદાની સ્થાપના કરવામાં આવે છે અને વિસર્જન ટાણે અસંખ્ય મૂર્તિઓ જે પાણીમાં ઓગળતી નથી તે આપણે નદી કાંઠે જોઈએ છે. ત્યારે સમગ્ર જીવસૃષ્ટિના જીવ કલ્યાણ માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીને ગણેશ ચતુર્થીની ઉજવણી કરવી જોઈએ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની સાધના વિદ્યાલય ખાતે ગણેશ ચતુર્થીની ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓને બહિષ્કાર કરી પર્યાવરણની જાળવણી થાય તે માટે ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશ બનાવી ગણેશ ચતુર્થી ઉજવવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. તો આવો આપણે સૌ સંકલ્પ કરીએ, હું મારા ઘરે ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશ બેસાડીને ગણેશ ચતુર્થીની ઉજવણી કરીશ.
મારું નામ જેસલપુરા યશવી છે. હું ધોરણ દસમાં સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે અમને અમારા વર્ગમાં શિક્ષકો દ્વારા સમજાવવામાં આવ્યું કે થોડા દિવસમાં ગણપતિ મહોત્સવ આવી રહ્યો છે, તો આપણે આપણા ઘરે ગણપતિની મૂર્તિ લાવવાની જ છે, પરંતુ આપણે પીઓપીની ગણપતિની મૂર્તિ લાવવી જોઈએ નહીં. આપણે માટીની ગણપતિની મૂર્તિ લાવીને તેનું જ પૂજન કરવાનું છે.
નામ દસાડિયા પ્રિયા છે. હું ધોરણ દસમાં સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. નજીકના દિવસોમાં ગણપતિ મહોત્સવ આવી રહ્યો છે. આજે અમારી સાધના વિદ્યાલયમાં અમે સૌએ ભેગા મળીને ગણપતિજીની માટીની મૂર્તિ બનાવી છે, તે તમે જોઈ શકો છો. હું સમાજને કહેવા માંગુ છું કે આપણે ગણપતિજીની સ્થાપના કરીએ છીએ તે મૂર્તિ તે મૂર્તિ માટીની જ બનાવવી જોઈએ.
મારું નામ પટેલ દિશા છે. હું ધોરણ દસમાં સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મેં તો આ વર્ષે માટીના ગણપતિ બનાવ્યા જ છે અને સાથે સાથે મારી આજુબાજુના વિસ્તારો અને મારી સોસાયટીમાં મેં જણાવ્યું છે કે આપણે આ વર્ષે ગણપતિ બાપાને લાવવાના છે, પરંતુ આપણે પીઓપીના ગણપતિ નહીં, આપણે માટીના ગણપતિ બનાવીશું અને આપણે ગણપતિનું પૂજન કરીશું.
મારું નામ માકાસણા રાજશ્રીબેન છે. હું સાધના વિદ્યાલયમાં શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. આમ તો આપણે ઘણા બધા તહેવારની ઉજવણી કરતા હોય છે. તારીખ સાતને શનિવારના રોજ આપણે ગણેશ મહોત્સવનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો આપણે બજારમાં જોઈએ છીએ કે પીઓપીની ગણપતિની બનેલી ઘણી બધી મૂર્તિનું વેચાણ થઈ રહ્યું હોય છે. આપણે ટૂંક સમયમાં જોયું થોડા સમય પહેલાં કે દશા માતાનું વ્રત ચાલતું હતું, તો માતાજીના મૂર્તિનું વિસર્જન આપણે નદી, તળાવ અને કેનાલમાં કર્યું છે. આ પરિસ્થિતિને જોતાં ખરેખર એવું લાગે છે કે આપણે માતાજીનું અપમાન કરી રહ્યા હોય. આ મૂર્તિના વિસર્જનથી પાણીનું પ્રદૂષણ અને પર્યાવરણને પણ પ્રદૂષણ થાય છે.
તો અમે અમારા શાળામાં દરેક શિક્ષક મિત્રોએ વિદ્યાર્થીને ક્લાસમાં જઈને કે આપણે માટીની બનેલી ગણપતિની મૂર્તિનો ઉપયોગ કરવો જોઈએ અને પીઓપીનો ઉપયોગ ના કરવો જોઈએ, જેથી કરીને આપણે પર્યાવરણના પ્રદૂષણને અટકાવી શકીએ. તો હું તમને બધાને પણ વિનંતી કરું છું કે તમે પદ બધા પણ જો માતાજીની મૂર્તિ લાવો, ગણપતિની મૂર્તિ લાવો, તો તેમાં માટીની બનેલી મૂર્તિનો જ ઉપયોગ કરવો એવો તમે સંકલ્પ લેશો એવી અપેક્ષા રાખું છું.
ઘુમલિયા મૈત્રી છે. હું ધોરણ દસ સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. સાત નવ બે હજાર ચોવીસને શનિવારના રોજ ગણેશ મહોત્સવ આવી રહ્યો છે, તો હું સમાજને એક સંદેશો આપવા માગું છું કે આપણે પીઓપીની મૂર્તિનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે P O P means plaster of Paris, જે પાણીમાં ક્યારેય ઓગળતું નથી. તેથી આપણે પર્યાવરણને નુકસાન પહોંચાડીએ છીએ.